જય ભોળાનાથ બધાને. ને આજ જો અમારે બનાવવા છે પાસ્તા, તો પાસ્તા બનાવવા જો આપણે પાણીમાં નાખી દીધા છે પાસ્તા અને આને પહેલાં બાફી નાખશું. આમાં થોડુંક મીઠું નાખ્યું છે ને તેલ નાખ્યું છે, તો આને ચૂલે બાફવા મૂકી દઈશું. ને આ બફાઈ જાય ને ત્યાં સુધીમાં આમાં જે બધી વસ્તુ નાખવાનું છે ને સુધારી નાખશું. પાસ્તામાં નાખવાની વસ્તુ છે ને એ સુધારી નાખી. તો આ કોબી લઈ લીધી છે, ડુંગળી, ટમેટા અને મરચાં, એ બધું પાસ્તામાં નાખવાનું છે. તો પહેલાં બધું સુધારી નાખશું. હવે આપણે ડુંગળી સુધારી નાખશું. ને આ ટમેટા, ડુંગળી, ટમેટા ને મરચાં ને કોબી એટલું સુધારી નાખવાનું છે. તો આપણે આ બધી વસ્તુ સુધારી નાખી છે. ને આપણા પાસ્તા જો બફાઈ ગયા છે, એકદમ મસ્તીના થઈ ગયા છે. ને હવે આને આપણે વઘારવાના છે. બાફીને પછી વઘારવાના હોય એટલે છે ને બાફી નાખ્યા છે ને હવે વઘારવાની તૈયારી કરવાની છે. અને આપણે તપેલી મૂકી દીધી છે અને હવે એમાં તેલ નાખી દઈશું પાસ્તા વઘારવા. તેલ આવી જાય ને પછી એમાં બધો મસાલો નાખશું.
હવે નાખી દેવું રાઈ જીરું ને વઘાણી. હવે આ બધો મસાલો નાખી દઈશું આમાં. હળદર નાખશું ને ધાણા જીરું ને મીઠું તો થોડુંક જ નાખવાનું છે, આપણે pasta બાફવામાં નાખ્યું છે એટલે થોડુંક નાખી દઈશું. હવે નાખી દેવાનું છે સોસ. તો આ છે મરચાંનો સોસ, આ છે સોયા સોસ અને આ મરચાંનો છે, પણ લાલ મરચાંનો છે. હવે આમાં નાખી દઈશું pasta. હવે આને ઉતારી લઈશું. થઈ ગયા pasta તૈયાર.